જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના વેરાવળ કેશોદ હાઈવે પર સ્થિત મોગલધામ પાણીદ્રા ખાતે મોગલ મંગળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈબેલી મોગલધામ ખાતે મોગલ ભુવન અન્ન ક્ષેત્ર યજ્ઞશાળા તેમજ ગૌશાળાનો મંગલ પ્રારંભ પ્રસંગના ભાગરૂપે લઘુરુદ્ર ચંડી યજ્ઞ તેમજ આઈ આરાધના લોક ડાયરાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના વેરાવળ કેશોદ હાઈવે પર સ્થિત મોગલધામ પાણીદ્રા ખાતે મોગલ મંગળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈબેલી મોગલધામ ખાતે મોગલ ભુવન અન્ન ક્ષેત્ર યજ્ઞ શાળા તેમજ ગૌશાળાનો મંગલ પ્રારંભ પ્રસંગના ભાગરૂપે લઘુરુદ્ર ચંડી યજ્ઞ અને આઈ આરાધના લોક ડાયરાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ભોળા ધામના દાન બાપુ, તોરણિયાના મહંત રાજેન્દ્ર દાસ બાપુ તેમજ ધારાસભ્ય દેવા માલમ, જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા, સંત મહંતો અને આઈ ભક્તો બહોળી સંખ્યામાં ભજન, ભોજન અને સત્સંગનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. ફક્ત બપોર બાદ દાંડિયા રાસ અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવેલ, જેમના મુખ્ય કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, મહેશદાન ગઢવી, જિગ્નેશ બારોટ જેવા નામી કલાકારોએ પોતાની કલા પીરસી હતી. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના વેરાવળ કેશોદ હાઈવે પર સ્થિત મોગલધામ પાણીદ્રા ખાતે મોગલ મંગળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈબેલી મોગલધામ ખાતે મોગલ ભુવન અન્ન ક્ષેત્ર યજ્ઞ શાળા તેમજ ગૌશાળાનો મંગલ પ્રારંભ પ્રસંગના ભાગરૂપે લઘુરુદ્ર ચંડી યજ્ઞ અને આઈ આરાધના લોક ડાયરાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ભોળા ધામના દાન બાપુ, તોરણિયાના મહંત રાજેન્દ્ર દાસ બાપુ તેમજ ધારાસભ્ય દેવા માલમ, જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા, સંત મહંતો અને આઈ ભક્તો બહોળી સંખ્યામાં ભજન, ભોજન અને સત્સંગનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. ફક્ત બપોર બાદ દાંડિયા રાસ અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવેલ, જેમના મુખ્ય કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, મહેશદાન ગઢવી, જિગ્નેશ બારોટ જેવા નામી કલાકારોએ પોતાની કલા પીરસી હતી.
આજના કાર્યક્રમને લઈને શું છે?
ચૈત્રી નવરાત્રિના પ્રારંભે આઈબેલીમાં મોગલધામ પાણીદ્રા પવિત્ર ધરતીમાં, જ્યાં મોગલ ભુવન અન્નક્ષેત્ર, યજ્ઞશાળા અને ગૌશાળાના મંગલ પ્રારંભે જગદંબાના સાનિધ્યમાં માતાજીના સેવકો દ્વારા જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કર્યું. કારણ કે ચૈત્રના નોરતા એ આઈ ઉપાસનાના નોરતા છે, જગદંબાની પ્રાર્થના કરવા, એની સ્તુતિ કરવાના નોરતા છે. ત્યારે હું, ભાઈ રાજભા ગઢવી, જગદીશભાઈ કવિરાજ, બિરજુભાઈ બારોટ, મહેશદાન બાપુ અને બધા આઈની આરાધના કરવા માટે આવ્યા છે. માના સંતાન તરીકે, માના છોરું તરીકે આવ્યા અને ખૂબ સોરઠની ધરતીમાં, આ નાઘેરની ધરતીમાં ખૂબ આનંદ આવ્યો. આઈ માના ગુણગાન ગાયા અને વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો. ધન્યવાદ.
રામ રટે રોટી બટે ઉનકો ભાગ અથાગ, કળયુગ કાળી કોઠડી પછી દોલત ન લાગે દાગ. એટલે કળયુગમાં દાગ ન લાગવા દેવા માટેનો કોઈ ઉપાય હોય તો રામનું ભજન કરવું, રોટલો દેવો અને ગાયુની સેવા કરવી. તો અહીંયા આઈબેલીના ધામમાં ગાયુની સેવા, અન્નક્ષેત્ર અને ભૂખાને ટુકડો આપણે ત્યાં કહેવાય છે એમ, એવો એના માટેનો આ અદ્ભુત પ્રોગ્રામ. મારા વડીલ મુરબ્બી કીર્તિદાનભાઈનો એવો ભાવ કે આ માને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો આપણે આવો પ્રોગ્રામ કરવો છે. તો અમે બધા જિગ્નેશભાઈ, કીર્તિભાઈ, બિરજુભાઈ, અમે બધા ભાઈઓ છે, એટલે આમ બધાને કીર્તિભાઈએ કીધું, આયમાનો પણ આદેશ, એટલે અદ્ભુત આ પ્રોગ્રામમાં આવ્યા. શ્રદ્ધાના અહીંયા પૂર ઉમટ્યા છે, આપ બધા જાણો છો, રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે. એક ભાવ અને શ્રદ્ધાથી આ ક્ષેત્રમાં આપી રહ્યા છે. ખૂબ આનંદ આવ્યો. જય મા મોગલ.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.